પાણી પીવાનું છે પણ એ બોટલ હતી ને અંદર.
આપે છે ચૈતરભાઈ વસાવાને. એની ટાઈમ ચૈતરભાઈના સપોર્ટમાં અમારી પાદરા ટીમ ખરીતમ રહેશે. તેમજ અમારે જેલમાં પણ બેસવાનું થશે તો બેસવા માટે અમારી ટીમ રેડી છે.
આમ આદમી પાર્ટીના Dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava હાલ વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે. થોડાક દિવસ પહેલા ભાજપના નેતા સંજય વસાવાએ તેમની સામે મારામારીની કલમો હેઠળ Dediyapada પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જેમાં Dediyapada પોલીસે હત્યાના પ્રયાસ અંગેનો ગુનો નોંધીને ચૈતર વસાવાની ધરપકડ કરી હતી. એક તરફ ચૈતર વસાવાના સમર્થનમાં લોકો રસ્તા ઉપર ઉતરી રહ્યા છે, બીજી તરફ તેમનો વિરોધ પણ જોવા મળ્યો છે અને આ વચ્ચે વડોદરા જેલ બહાર ચૈતર વસાવાના સમર્થકોએ આઈ સપોર્ટ ચૈતર વસાવાના બેનરો સાથે સરકાર સામે વિરોધ નોંધાવ્યો છે ને શું કહી રહ્યા છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના Dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાની વધુ એકવાર પોલીસ દ્વારા થોડાક દિવસ પહેલા ધરપકડ કરવામાં આવી છે. જણાવી દઈએ કે અગાઉ તેમની સામે પણ ફોરેસ્ટ ગાર્ડને માર મારવાના કેસમાં આરોપમાં તેમની ધરપકડ થઈ હતી. ત્રણ મહિના જેટલો સમય તેઓ જેલમાં પણ રહી ચૂક્યા છે, શરતી જામીન ઉપર હતા અને ત્યારે થોડાક સમય પહેલા પ્રાંત કચેરીએ જે બેઠક મળી હતી આયોજનની, તેમાં ભાજપના નેતા સંજય વસાવા અને ધારાસભ્ય Chaitar Vasava વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ, વાત મારામારી સુધી પહોંચી. આ મામલો Dediyapada પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો તો ધારાસભ્ય Chaitar Vasava સામે પોલીસે ગુનો દાખલ કર્યો ને તેમની રાત્રિ દરમિયાન ધરપકડ કરી લેવામાં આવી. આને લઈને ચૈતર વસાવાના સમર્થનમાં ઠેર ઠેર તેમના સમર્થકો વિરોધ નોંધાવી રહ્યા છે, માંગ કરી રહ્યા છે કે ચૈતર વસાવાને છોડવામાં આવે, નહીંતર આગામી દિવસોમાં જોવા જેવી થશે. ત્યારે વડોદરા સેન્ટ્રલ જેલ બહાર ચૈતર વસાવાના સમર્થકો બેનરો સાથે પહોંચ્યા હતા. તેમણે વિરોધ પ્રદર્શનની શરૂઆત કરી હતી અને આઈ સપોર્ટ ચૈતર વસાવાના બેનરો સાથે વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે બીજી તરફ આજે Dediyapada માં પણ ચૈતર વસાવાના વિરોધમાં મહિલાઓ દ્વારા રેલી કાઢવામાં આવી હતી. Chaitar Vasava વિરુદ્ધ હાય હાયના સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા અને ભારે વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે આ વચ્ચે જે હાલ જે બે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, એક તરફ ચૈતર વસાવાનું સમર્થન, એક તરફ ચૈતર વસાવાનો વિરોધ, તેને લઈને રાજકારણ ગરમાયું છે ને આવતીકાલે ચૈતર વસાવાના જામીન ઉપર સુનાવણી થવાની છે. ત્યારે આ મામલે ખૂબ જ રસપ્રદ અને રોમાંચક રહેશે કે ચૈતર વસાવાને જામીન મળે છે કે કેમ મળે છે, ત્યારબાદ Chaitar Vasava ફરી જેલમાંથી બહાર આવશે અને પોતાની ગર્જના કરશે તે પ્રકારની વાત પણ કહેવાઈ રહી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.